વિજ્ઞાન અને ટેકનોલોજી જનરલ નોલેજ ભાગ દસ. પ્રશ્ન એક, એક લાખ સેન્ટીમીટર બરાબર કેટલા કિલોમીટર થાય? જવાબ, એક કિલોમીટર. પ્રશ્ન બે, તારાઓ કે આકાશગંગાઓ વચ્ચેના મોટા અવકાશીય અંતરો માપવા માટે કયો એકમ વપરાય છે? જવાબ, પ્રકાશ વર્ષ. પ્રશ્ન ત્રણ, કોઈપણ પદાર્થે સપાટી પર રોકેલી જગ્યાને પદાર્થનું શું કહે છે? જવાબ, ક્ષેત્રફળ. પ્રશ્ન ચાર, ક્ષેત્રફળના માપન માટે કઈ બે રાશિઓનો ગુણાકાર કરવામાં આવે છે? જવાબ, લંબાઈ અને પહોળાઈ. પ્રશ્ન પાંચ, ક્ષેત્રફળનો એકમ શું છે? જવાબ, સેન્ટીમીટર વર્ગ. પ્રશ્ન છ, સેકન્ડના સોમા ભાગને શું કહે છે? જવાબ, મિલી સેકન્ડ. પ્રશ્ન સાત, જે સાધનો વડે આપણા કામ સરળતાથી અને ઝડપી થાય તેવા સાધનોને શું કહેવાય છે? જવાબ, સાદા યંત્રો. પ્રશ્ન આઠ, ઢાળના કારણે જે તે ક્ષણે કાર્ય કરવા માટેના બળમાં શું થાય છે? જવાબ, ઘટાડો. પ્રશ્ન નવ, બે કે તેથી વધુ સાદા યંત્રોના ઉપયોગથી બનેલા સાધનને શું કહેવાય છે? જવાબ, જટિલ યંત્ર. પ્રશ્ન દસ, કોણ પ્રકાશનું ઉદ્ગમ સ્થાન નથી, તે પોતે પ્રકાશ ઉત્પન્ન કરતો નથી? જવાબ, ચંદ્ર. પ્રશ્ન અગિયાર, ચંદ્ર પર સૂર્યનો જે પ્રકાશ પડે છે તેનો કેટલો ભાગ પૃથ્વી પર પડે છે? જવાબ, સાત ટકા. પ્રશ્ન બાર, પ્રકાશનું ઠંડુ કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? જવાબ, આગિયો. પ્રશ્ન તેર, આગિયામાં કયું તત્વ હોવાથી પ્રકાશ ઉત્પન્ન થાય છે? જવાબ, લ્યુસિફ્રોઝ. પ્રશ્ન ચૌદ, જે પદાર્થમાંથી પાંચથી વધુ પ્રકાશ પસાર થાય તેને શું કહેવાય? જવાબ, પારદર્શક પદાર્થ. પ્રશ્ન પંદર, જે પદાર્થમાંથી પ્રકાશ પસાર થતો નથી તેને શું કહેવાય? જવાબ, અપારદર્શક. પ્રશ્ન સોળ, જે પદાર્થમાંથી થોડો એટલે કે અંશતઃ પ્રકાશ પસાર થાય તેવા પદાર્થને શું કહેવાય છે? જવાબ, પારભાસક. પ્રશ્ન સત્તર, સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે શેની ગણતરી થાય છે? જવાબ, હવા અને તેમાં રહેલા વાયુઓની. પ્રશ્ન અઢાર, વસ્તુ દ્વારા પ્રકાશ અવરોધવાથી શેની રચના થાય છે? જવાબ, પડછાયાની. પ્રશ્ન ઓગણીસ, સામાન્ય રીતે પડછાયો પ્રકાશની કઈ દિશામાં પડે છે? જવાબ, વિરુદ્ધ દિશામાં. પ્રશ્ન વીસ, સૂર્યગ્રહણ ક્યારે થાય છે? જવાબ, સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવવાથી. પ્રશ્ન એકવીસ, સૂર્યગ્રહણ દરમિયાન પૃથ્વી પર શેનો પડછાયો પડે છે? જવાબ, ચંદ્રનો. પ્રશ્ન બાવીસ, સૂર્યગ્રહણ કયા દિવસે થાય છે? જવાબ, અમાસના દિવસે. પ્રશ્ન ત્રેવીસ, ચંદ્રગ્રહણ ક્યારે થાય છે? જવાબ, સૂર્ય અને ચંદ્ર વચ્ચે પૃથ્વી આવવાથી. પ્રશ્ન ચોવીસ, ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર ઉપર શેનો પડછાયો પડે છે? જવાબ, પૃથ્વીનો. પ્રશ્ન પચીસ, ચંદ્રગ્રહણ ક્યારે થાય છે? જવાબ, પૂનમના દિવસે. પ્રશ્ન છવ્વીસ, મૂળ અવાજ અને પડઘા વચ્ચે કેટલો સમયગાળો હોય તો બંને અવાજ જુદા જુદા સંભળાય છે? જવાબ, એકના છેદમાં સોળ સેકન્ડ કરતાં ઓછો.
પ્રશ્ન સત્યાવીસ, અવાજની ઝડપ કેટલી હોય છે? જવાબ ત્રણસો બત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. પ્રશ્ન અઠ્યાવીસ, વડોદરા ખાતે એલેમ્બિક વર્કર્સની સ્થાપના કોણે કરી? જવાબ ત્રિભુવનદાસ ગજ્જરે. પ્રશ્ન ઓગણત્રીસ, કાનવાળા સજીવો બચ્ચાને જન્મ આપે છે કે ઈંડા મૂકે છે? જવાબ બચ્ચાને જન્મ આપે છે. પ્રશ્ન ત્રીસ, કાન વગરના સજીવો બચ્ચાને જન્મ આપે છે કે ઈંડા મૂકે છે? જવાબ ઈંડા મૂકે છે. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.